સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરમાં સ્ટંટ કરતા યુવકનો વીડિયો સામે આવ્યો છે, ત્યારે ઈડર બસ સ્ટેન્ડના બસનું મુખ્ય પાર્કિંગ કમ્પાઉન્ડમાં બે યુવકોનો સ્ટંટનો વીડિયો વાયરલ થયો છે. વિડીયોમાં યુવકો ઊંચી છલાંગ અને જોખમી કરતબ કરતા જોવા મળ્યા હતા. મુસાફરોની ભારે અવરજવર વચ્ચે આ પ્રકારના સ્ટંટ કરી લોકોને પ્રભાવિત કરવાનો કિમિયો રચ્યો છે. લોકોમાં વિડીયોને લઈને પણ ભારે રોષ જોવા મળ્યો હતો. સોશિયલ મીડિયા પર પણ આ વીડિયો ઝડપથી વાયરલ થયો છે. ઈડર બસ સ્ટેન્ડના કમ્પાઉન્ડમાં લુખ્ખાઓનો અડ્ડો બનતો રોષ જોવા મળ્યો છે. અનિચ્છનીય ઘટના બને તો જવાબદાર કોણ? કોલેજિયન યુવતીઓને આકર્ષવા માટે પણ આ સ્ટંટ કરાતો હોવાનું બહાર આવ્યું છે. બેદરકારી સાથે સ્ટંટ કરતા યુવકો સામે કાયદાકીય પગલાંની માંગ ઉઠવા પામી છે. પ્રશાસને તાત્કાલિક તપાસ હાથ ધરવાની પણ અપીલ કરવામાં આવી છે. ત્યારે આજે ઈડર બસ સ્ટેન્ડમાં વીડિયો યુવકો છલાંગ લગાવી અને જોખમી કરતબ કરતા જોવા મળી રહ્યા હતા. પ્રશાસન તાત્કાલિક તપાસ કરી.